ક્યારે વિચાર્યું છે કે કોઈ મશીન કેવી રીતે વિચારી શકે છે? મતલબ કે એ કોઈ નિર્ણય પર કેવી રીતે પહોંચે છે? સિલિકોનનો એક નાનો ટુકડો સાચું શું અને ખોટું શું એ કેવી રીતે નક્કી કરી શકે? તમને જાણીને નવાઈ લાગશે કે એનો જવાબ એકદમ સરળ છે અને આ બધી શરૂઆત થાય છે નાનામાં નાના નિર્ણયોથી. તો ચાલો, આપણે આ ડિજિટલ મગજના પાયાના પથ્થરોને જરા નજીકથી જોઈએ. તો આપણે શું જોવાના છીએ? સૌથી પહેલાં આપણે તર્કના મૂળભૂત નિયમોને સમજીશું. એ પછી આપણે ત્રણ મુખ્ય ડિસિઝન મેકર્સ, એટલે કે એન્ડ, ઓઆર અને નોટ ગેટ્સને ટેસ્ટ કરીશું. આપણે જોઈશું કે આ ગેટ્સ ખરેખર કામ કેવી રીતે કરે છે અને છેલ્લે આપણે એ પણ જાણીશું કે આ નાના નાના ઘટકો ભેગા મળીને આપણી આખી ડિજિટલ દુનિયાનો પાયો કેવી રીતે બને છે. ચાલો તો શરૂ કરીએ. હવે જુઓ, આ બધું સાંભળવામાં કદાચ થોડું અઘરું લાગે, પણ હકીકતમાં એવું નથી. વિચારો, ફોન પર ફોટો એડિટ કરવો હોય કે પછી કોઈ વિડિયો ગેમ રમવી હોય, આ બધી જ ક્રિયાઓ પાછળ લાખો કરોડો નાના નાના નિર્ણયો છુપાયેલા છે. નિર્ણયો કેવા? બસ હા કે ના, ચાલુ કે બંધ. અને બસ, આ જ તો છે બાઇનરી લોજિકનો પાયો. અને આ જે હા કે નાના નિર્ણયો લે છે ને, એ ઘટકને કહેવાય છે લોજિક ગેટ. એ બીજું કંઈ નહીં પણ એક નાનકડી ઇલેક્ટ્રોનિક સર્કિટ છે, જે ફક્ત એક જ લોજિકલ કામ કરે છે. તમે એને આપણા મગજના એક સાદા કોષ જેવો ગણી શકો. એકલો હોય તો બહુ કંઈ ન કરી શકે, પણ જ્યારે લાખો કોષો ભેગા થાય ત્યારે તો કમાલ થઈ જાય છે, ખરું? તો આજે આપણે ત્રણ મુખ્ય ગેટ્સને ટેસ્ટ કરીશું અને મજાની વાત એ છે કે દરેકની પોતાની અલગ જ પર્સનાલિટી છે. જેમ કે એન્ડ ગેટ, એ બહુ જ કડક છે. એને ચાલુ થવા માટે એના બધા જ ઇનપુટ્સ ચાલુ હોવા જોઈએ. પછી આવે છે ઓર ગેટ, જે થોડો ઉદાર છે. એને તો કોઈ પણ એક ઇનપુટ ચાલુ મળે એટલે એ ખુશ. અને છેલ્લે not gate, અરે એ તો પાક્કો બળવાખોર છે. એને જે પણ ઇનપુટ આપો એ હંમેશા એનું ઊંધું જ કરે. તો ચાલો આને પ્રેક્ટિકલી ચકાસીએ. સૌથી પહેલાં છે એન્ડ ગેટ, જેનો નિયમ એકદમ સીધો છે: બધું અથવા કંઈ નહીં. અને ગેટને સમજવા માટે બેંકના લોકરનું ઉદાહરણ બેસ્ટ છે. લોકર ખોલવા માટે ચાવી એ અને ચાવી બી બંનેની જરૂર પડે. જો એક પણ ગાયબ હોય તો દરવાજો બંધ જ રહેવાનો.
સારું, તો આ સિદ્ધાંતને વાસ્તવિકતામાં ચકાસવા માટે આપણે એક નાનકડી સર્કિટ બનાવીશું. આનો મુખ્ય હીરો છે સેવન ફોર ઝીરો એટ chip, જેની અંદર એન્ડ ગેટ્સ છે. આપણે એને પાવર આપીશું અને એક નાની એલઈડી લાઇટથી જોઈશું કે પરિણામ શું આવે છે.
પ્રોસેસ એકદમ સિમ્પલ છે. આપણે ચિપને પાવર આપીશું અને પછી સ્વિચથી અલગ અલગ ઇનપુટ સિગ્નલ, એટલે કે ચાલુ અથવા બંધ, મોકલીશું. હવે જોવાનું એ છે કે આપણું આઉટપુટ, એટલે કે આપણી એલઈડી લાઇટ, ક્યારે ચાલુ થાય છે.
અને આ રહ્યા પરિણામો. આ ટ્રુથ ટેબલ પર નજર નાખો, બધું જ સ્પષ્ટ થઈ જશે. જુઓ, જો કોઈ પણ એક ઇનપુટ ઝીરો એટલે કે બંધ હોય તો એલઈડી બંધ જ રહેશે. એ ફક્ત અને ફક્ત ત્યારે જ ચાલુ થાય છે જ્યારે ઇનપુટ એ અને ઇનપુટ બી બંને વન એટલે કે ચાલુ હોય. તો લો, આપણો બધું અથવા કંઈ નહીં વાળો નિયમ અહીં સાબિત થઈ ગયો. ચાલો હવે આગળ વધીએ ઓર ગેટ તરફ. આ તો વળી એકદમ અલગ જ સિદ્ધાંત પર ચાલે છે. કોઈ પણ એક પૂરતું છે. આની સરખામણી એક સિક્યોર્ડ ડોર સાથે કરી શકાય. દરવાજો ક્યારે ખુલે? જો તમારી પાસે કી કાર્ડ હોય અથવા તમે સાચો કોડ નાખો તો. બેમાંથી કોઈ પણ એક ચાલશે, બંનેની જરૂર નથી. આપણું સેટઅપ લગભગ એવું જ છે, પણ આ વખતે આપણે એક અલગ ચિપ સેવન ફોર થ્રી ટુનો ઉપયોગ કરી રહ્યા છીએ, જેની અંદર ઓર ગેટ્સ છે. આનાથી એ પણ ખબર પડે છે કે દરેક લોજિકલ કામ માટે એક ખાસ હાર્ડવેર હોય છે. આપણે ફરીથી એ જ પ્રોસેસ કરીશું, સર્કિટ જોડીશું અને બધા જ પોસિબલ ઇનપુટ્સ આપીને ચેક કરીશું કે આપણી એલઈડી લાઇટ શું રિએક્શન આપે છે. હવે જુઓ ઓઆર ગેટનું ટ્રુથ ટેબલ. અહીં તફાવત તરત જ દેખાઈ આવે છે. એલઈડી બંધ ક્યારે રહે છે? ફક્ત ત્યારે જ જ્યારે બંને ઇનપુટ ઝીરો હોય. જો કોઈ પણ એક ઇનપુટ વન હોય અથવા તો બંને વન હોય તો એલઈડી તરત જ ચાલુ. તો કોઈ પણ એક પૂરતું છેવાળો નિયમ પણ અહીં પાક્કો થઈ ગયો. અને હવે છેલ્લે આપણી પાસે સૌથી સરળ પણ કદાચ સૌથી મહત્વનું ગેટ છે, not gate, જેને ઇન્વર્ટર પણ કહેવાય છે. આને યાદ રાખવું બહુ સહેલું છે. સમજો કે આ એક બળવાખોર છે. એની પાસે ફક્ત એક જ ઇનપુટ છે અને એનું આઉટપુટ હંમેશા એનાથી બિલકુલ ઉલટું જ હોય છે. આ છેલ્લા ટેસ્ટ માટે આપણે સેવન ફોર ઝીરો ફોર ચિપનો ઉપયોગ કરીશું, જેમાં not gates એટલે કે ઇન્વર્ટર્સ હોય છે. અને કારણ કે એની પાસે ફક્ત એક જ ઇનપુટ છે, એટલે સેટઅપ તો એનાથી પણ વધુ સરળ છે. આ ટેસ્ટ તો બહુ ઝડપથી થઈ જશે. આપણે ખાલી બે જ વસ્તુઓ ચેક કરવાની છે: જ્યારે ઇનપુટ ઝીરો હોય ત્યારે શું થાય અને જ્યારે ઇનપુટ વન હોય ત્યારે શું થાય. અને પરિણામો બિલકુલ ધાર્યા પ્રમાણે જ છે. ઇનપુટ ઝીરો આપો તો આઉટપુટ વન મળે, એટલે કે એલઈડી ચાલુ. અને ઇનપુટ વન આપો તો આઉટપુટ ઝીરો મળે, એટલે કે એલઈડી બંધ. હંમેશા ઉલટું જ કામ કરે છે. આનાથી સાબિત થાય છે કે આ એક પરફેક્ટ ઇન્વર્ટર છે. તો આપણે ત્રણેય ગેટ્સ ટેસ્ટ કરી લીધા. હવે આવે છે સત્યની ક્ષણ. શું આપણું આ ફિઝિકલ પ્રયોગ થિયરીના નિયમો સાથે બરાબર મેળ ખાય છે? આપણી પ્રયોગની જે મૂળભૂત સામગ્રી છે એનું તારણ એકદમ સરળ પણ બહુ ઊંડું છે. એ કહે છે કે પ્રાપ્ત આઉટપુટ થિયરી મુજબ જ મળ્યું. આનો અર્થ શું છે? આ ખાલી એક સ્કૂલનો પ્રયોગ નથી. આ એ વાતની સાબિતી છે કે તર્કના જે નિયમો આપણે કાગળ પર લખીએ છીએ એને વાસ્તવિક દુનિયાની સર્કિટમાં બરાબર ઉતારી શકાય છે. આપણું આખું ડિજિટલ વિશ્વ આ જ એક ભરોસા પર ટકેલું છે કે લોજિક કામ કરે છે. તો આ બધાનો મતલબ શું થયો? મતલબ એ થયો કે આવા નાના નાના પણ ભરોસાપાત્ર નિયમોને જોડીને આપણે અવિશ્વસનીય રીતે જટિલ સિસ્ટમ્સ બનાવી શકીએ છીએ.
અલબત્ત, આવું વિશ્વસનીય લોજિક બનાવવા માટે કેટલાક નિયમોનું પાલન કરવું જ પડે, જેમ કે પાવર સપ્લાયની પોલારિટી સાચી હોવી જોઈએ, શોર્ટ સર્કિટ ન થવી જોઈએ. આ બધું કદાચ નાની નાની વાતો લાગે, પણ જરા વિચારો, જ્યારે કમ્પ્યુટર પ્રોસેસરની અંદર અબજો ગેટ્સ એક સેકન્ડમાં લાખો વખત કામ કરી રહ્યા હોય, ત્યારે આવી દરેક નાની વાત પરફેક્શન માટે ખૂબ જ જરૂરી બની જાય છે.
અને આ બધું આપણને એક મોટા સવાલ પાસે લાવીને ઊભું રાખે છે. જો આપણી આજની આ વિશાળ ડિજિટલ દુનિયા આવા સાદા પણ પાક્કા નિયમો પર બનેલી છે, તો પછી જરા કલ્પના તો કરો કે આ જ મૂળભૂત તર્ક ભવિષ્યમાં આપણા માટે બીજા કયા નવા દરવાજા ખોલી શકે છે, કઈ નવી દુનિયાનું સર્જન કરી શકે છે.